જય સ્વયંભૂ કહે છે કે હે મનુષ્ય, તમે એવું વિચારો, એવી ભાવના કરો કે તમે મહાન છો, તો તમે જરૂર મહાન થશો. આપણા અહમ, આપણા સહુમાં એક જ મહિમાવાન આત્મા વસેલો છે. આત્મા તેમાં આજ તેમાં શ્રદ્ધા રાખવી જોઈએ. આવી એમાં શ્રદ્ધા રાખવી જોઈએ. કદી એવું ના કહો કે નહીં, મારાથી બનતું નથી, એમ ના કહો, કારણ કે તમે અનંત છો. તમારી પ્રકૃતિની તુલનામાં દેશ અને કાળ કંઈ હિસાબમાં નથી. તમે સર્વ કાંઈ શુભ કરી શકો છો. તમે સર્વશક્તિમાન છો. જેવું તમે વિચારશો તેવા તમે બનશો. જો તમે તમારી જાતને દુર્બળ માનશો તો તમે દુર્બળ બનશો. જો તમે પોતાને સબળ માનશો તો તમે સબળ બનશો. આત્મશ્રદ્ધા રાખો. દૃઢ શ્રદ્ધામાંથી જ મહાન કાર્ય જન્મે છે. શ્રદ્ધા અંદર રહેલી દિવ્યતાને બહાર લાવે છે. તમે ધારો તે કરી શકો છો. તમે જ્યારે અનંત શક્તિને પૂર્ણ રીતે પ્રગટ કરવાનો પ્રયત્ન કરતા નથી ત્યારે જ તમે નિષ્ફળ થાવશો. કોઈ પણ માનવી કે હર કોઈ રાષ્ટ્ર જે ક્ષણે શ્રદ્ધા ગુમાવે છે તે જ ક્ષણે તેનો નાશ થાય છે. આપણને જરૂર છે આ શ્રદ્ધાની. મનુષ્ય મનુષ્ય વચ્ચે ભેદ નાખનાર આ તેની શ્રદ્ધાનો તફાવત છે, બીજું કંઈ નહીં. આ શ્રદ્ધા એક માણસને મહાન અને બીજાને નબળો તથા નીચો બતાવે છે. શ્રદ્ધા એવી રાખો કે મારો જન્મ મહાન કાર્ય માટે થયો છે. કુરકુરિયાના ભસવાથી ડરી જશો નહીં. અરે, આકાશના વજ્ર પ્રહારથી પણ ભયભીત થશો નહીં. તમે પોતાનામાં શ્રદ્ધા રાખો. તમે લોકો એક વખત વેદના ઋષિઓ હતા, માત્ર હવે તમે જુદે રૂપે આવો છો. એટલું જ નહીં, હું તો દીવા જેવું સ્પષ્ટ જોઉં છું કે તમારામાં અપાર શક્તિ પડી છે, તેને જાગૃત કરો. ઉઠો, ઉઠો, જાગો, ઊભા થાવ અને આત્મશ્રદ્ધા જાગૃત કરો. આપણા પૂર્વજોમાં આવી અંતરમાં આત્મશ્રદ્ધા હતી. આવી આત્મશ્રદ્ધાની પ્રેરક શક્તિએ તેમને સંસ્કૃતિની કુશ કદમમાં આગળ ને આગળ ધપાવ્યા છે. અને જો અધપતન થયું હોય તો આત્મશ્રદ્ધા એને ખોઈ હોય તો જ અધપતન થાય. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભો.